નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. શહેરમાં ભારે વરસાદને પગલે વૃક્ષો ધરાશયી થયા હતા. મધ્ય GUJARAT ની સૌથી મોટી એસએસજી હોસ્પિટલમાં મહાકાય લીમડાનું વૃક્ષ ધરાશયી થયું હતું. સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસરના મુખ્ય પ્રવેશદ્વાર બહાર લીમડાનું મોટું વૃક્ષ કડકભૂસ થયું હતું. ધડાકાભેર વૃક્ષ ધરાશયી થતાં હાજર તબીબી આલમમાં ગભરાટ ફેલાયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં વૃક્ષો તૂટી પડવાના બનાવો સામે આવી રહ્યા છે.